રેડી,
ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે કેટલો કપાસ ભીનો થઈ જાય છે અને દવા ઓછી નાખેલી હોય તો પણ પૂરેપૂરા છોડમાં રિઝલ્ટ આપે છે.
તોય રિઝલ્ટ આપે.
સબસિડી માન્ય મશીન છે.
સ્પ્રે સારો લાગે છે મજૂર કરતા, ઓછા સમયમાં કામ વધારે આપી દે.
નમસ્તે વાલા ખેડૂત મિત્રો, ઘણા બધા પાકોનું વાવેતર આપણે અવારનવાર કરીએ છીએ, તો એમાં આપણે દવાના જે spray pump છાંટીએ છીએ એ છાંટવામાં ઘણી બધી મુશ્કેલી પડે છે. ખંભા આપણા તૂટી જાય છે અને એની સાથે સાથે આપણને માણસો મળતા નથી. આ માણસો નથી મળતા એના કારણે ટાઈમ પણ આપણો બગડે છે અને જે રીતના પાકને જરૂર મુજબ અને ટાઈમિંગ મુજબ જે દવાનો છંટકાવ થવો જોઈએ એ થતો નથી. તો એનું બેસ્ટ સોલ્યુશન આપણે અત્યારે લઈને આવી ગયા છીએ, જે શ્રીજી એગ્રો ઇન્ડસ્ટ્રી દ્વારા બનાવવામાં આવેલ છે અને પોતે ખેડૂત મિત્રએ અત્યારે વાપરેલું છે અને ઘણા વર્ષોથી એ વાપરતા આવે છે. અત્યારે તમે જે પાછળ જોઈ રહ્યા છો એ શ્રીજી એગ્રો ઇન્ડસ્ટ્રી દ્વારા સરસ મજાનું એક આધુનિક મશીન, જે રોબોટિક સિસ્ટમ આપણે કહીએ એ પ્રકારનું બનાવવામાં આવેલું છે, જે ટૂંક સમયમાં આપણા પાકને તમામ પ્રકારની દવાનો છંટકાવ કરવો હોય એ આસાનીથી કરી શકે છે. તો હું તમારી સાથે સાગર રાસડીયા, ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ચાલો આપણે ખેડૂત મિત્ર સાથે ડાયરેક્ટ વાર્તાલાપ કરીએ. તમારું નામ, ગામનું નામ જણાવો.
હા, મારું ગામ મંજૂર હુસેન રહીમભાઈ વકાલિયા. હા, ગામ કોઠારિયા, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી.
ગામ કયું કીધું તમે? ઓકે. અત્યારે તમે કે કયા પાકનું વાવેતર કરેલું છે?
કપાસનું
તમે આ સિસ્ટમ વાપરો છો અત્યારે તો ફાયદો શું થાય છે?
પંપથી અમે ઓમ જોઈને તો અડધી જ દવા નાખવી પડે આમાં, કારણ કે પાણી આ વધારે કાઢી નાખે.
હા હા.
હા, એટલે બધે અને પાંદડે પાંદડું ક્યાંય બાકી રહેતું નથી.
અને આ સિસ્ટમ વાપરવાથી સમયનો કેવો બચાવ થાય એ ખેડૂત મિત્રોને ખાસ જણાવો.
સમયનો આમાં એને પંપથી અમે છાંટીને તો એક જણો પાંચથી સાત વીઘા જ છાંટી શકે છે દવા, અને આમાં છાંટવી હોય ને તો પચાસ વીઘા છાંટાઈ જાય.
ઓકે. હા હા. હવે મારે તમને એ પૂછવું છે કે ઘણી બધી કંપનીના માર્કેટમાં આવા પ્રકારના મશીન આવે છે, તો તમને કેવી રીતના ખબર પડી કે ભાઈ મારે શ્રીજી એગ્રો ઇન્ડસ્ટ્રીનું જ મશીન વાપરવું છે?
હા,
હા.
અને આ એની જ જાણે વસ્તુ છે બધી, કોઈ બીજી કંપની પંપ સિવાય નાખતા નથી વસ્તુ.
ઓકે. હા હા.
નળી એની છે, ટાંકી એની છે, એ બધી શ્રીજીવાળાની જ છે.
ઓકે. હવે શ્રીજી એગ્રો ઇન્ડસ્ટ્રીના આપણે વખાણ નથી કરવા, પણ એમાં સર્વિસ કેવી છે એ પણ તમે ખેડૂતોને જણાવો, જેથી કરીને શ્રીજી પાસે લે વસ્તુ તો એને સારી એવી સર્વિસ મળે.
હા, હમ
તમને કેવો અનુભવ થયો છે?
ના, અમને બહુ સારો અનુભવ શ્રીજીનો થયો.
સર્વિસ ટાઈમસર મળી જાય છે તમને?
હા, સર્વિસ ટાઈમસર.
તો ખેડૂત મિત્રો, ઓપરેટિંગ સિસ્ટમ સાવ સિમ્પલ છે. પાંત્રીસ હોર્સ પાવરના ટ્રેક્ટરથી લઈને ગમે એવડા મોટા હોર્સ પાવરના ટ્રેક્ટરમાં આ સિસ્ટમ ચાલી શકે છે. આ રીતના પપલર ફરે છે અને અંદરની એની જે મિકેનિઝમ સિસ્ટમ હોય આખી કાર્યરત થાય છે. અહીંયા બધા પ્રેશર ગેજને બધું આપેલું છે અને આ પાંચસો લીટરની ટેન્ક છે અને એમાં દવાનું મિશ્રણ કરીને જે રીતે આપણે એમએલ નાખવાનો હોય એ રીતે મિશ્રણ કરવાનું હોય છે. અને આ ત્રણસો મીટર સુધીની પાઇપ. હવે આપણે આને આખી શરૂઆત કરીને જે ખેડૂત વાપરે છે કઈ રીતના વાપરવાની હોય છે અને કઈ રીતના કામકાજ આપણે આપણે આપે છે એ જોઈએ. તો તમે શરૂઆત કરો. તો આ રીતના ખેડૂત મિત્રો સ્પ્રે થાય છે, તમે જોઈ શકો છો. આ ખેડૂત મિત્ર અત્યારે દવાનો છંટકાવ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો.
એના હાથમાં એક રેગ્યુલેટર જેવી સિસ્ટમ પણ છે, જેથી કરીને સ્પ્રેનો વધઘટ ઓછો કરવો હોય તો આસાથી આસાનીથી કરી શકે છે. તો હવે તમે ખેડૂત મિત્રોને એ જણાવો, તમે જે પંપ લઈને છાંટતા એ સારું કે આ સિસ્ટમ સારી?
આ સિસ્ટમ સારી હો, જલ્દીથી દવા છટાઈ જાય અને દવા બધે છોડે છોડ લાગી જાય.
કેના માટે સારી? ઓકે, તો ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો કે કેટલો કપાસ ભીનો થઈ જાય છે અને દવા ઓછી નાખેલી હોય તો પણ પૂરેપૂરા છોડમાં રિઝલ્ટ આપે છે.
રેડી, તોય રિઝલ્ટ આપે, રિઝલ્ટ ફૂલ આપી દો.
અને ઓલા કરતાં આમાં છાંટવામાં ઈઝી પડે છે.
ઈજી, હાવ ઈજી.
કેટલા માણસોની જરૂર પડે છે આમાં?
આમાં બે માણસોની, એક ટ્રેક્ટર ચાલુ અને એક નળી ખેંચવા વાળો છાંટતો જાય ને બધું કરતો જાય.
એક ટ્રેક્ટર ચાલુ ને સિસ્ટમ. ઓકે, અને આ જે નળી ત્રણસો મીટરની છે એ આસાનીથી તમારે પૂરેપૂરા વીઘામાં જે સા અને શેઢો આવે એમાં થઈ જાય છે.
હમ હા, થઈ જાય કમ્પ્લીટ.
તો ખેડૂત મિત્રો, દવા તો આપણે છાંટીએ છીએ, તો આ નળી કઈ રીતના વીંટવી? ઓટોમેટિક ક્લચ સિસ્ટમ છે અને આ પ્રકારનો દાંડિયો છે, તમે જોઈ શકો છો. એ આ ખેડૂત મિત્ર દબાવે છે અને પાછી નળી ઓટોમેટિક વીંટાતી જાય છે, એ પણ તમે જોઈ શકો છો. તો વાલા ખેડૂત મિત્રો, આ જે કંપનીનું જે મશીન છે એ શ્રીજી એગ્રો ઇન્ડસ્ટ્રી દ્વારા બનાવવામાં આવેલું છે. એના ફાઉન્ડર આપણી સાથે યંગ ફાઉન્ડર જોડાઈ ચૂકેલા છે, એનો આપણે પરિચય લઈ લઈએ. તમારો પરિચય આપો.
મારું નામ રવિ ધોરિયાણી છે. અમારી કંપની વાંકાનેરમાં આવેલી છે, જડેશ્વર બાયપાસ રોડ ઉપર. અમારી કંપનીનું નામ શ્રીજી એગ્રો ઇન્ડસ્ટ્રીઝ છે.
ઓકે, હવે રવિભાઈ, તમારી કંપની છેલ્લા કેટલા વર્ષોથી કાર્યરત છે ખેડૂત મિત્રો માટે?
અમારી કંપની છેલ્લા સાત વર્ષથી અત્યારે કાર્યરત છે. આમ પહેલાં અમે ડેવલપમેન્ટમાં હળને એવું બધું બનાવતા હતા, અત્યારે હવે એમાં ડેવલપમેન્ટ વધારે કરી છે, એટલે છેલ્લા બે વર્ષથી અમે spray pump પણ બનાવવાનું ચાલુ કર્યું છે.
તો ખેડૂત મિત્રો, વધારે માહિતી લેવા માટે નીચેના જે કંપનીના કોન્ટેક્ટ નંબર છે એમાં તમે ભાવતાલ પણ પૂછી શકો છો, કેમ કે અલગ અલગ મોડલ પ્રમાણે અલગ અલગ ભાવતાલ આપેલા છે. સબસિડી માન્ય મશીન છે અને કંપનીમાં કઈ રીતના મેન્યુફેક્ચરિંગ થાય છે એ પણ આપણે અત્યારે ડાયરેક્ટ જોઈ લઈએ. તો વાલા ખેડૂત મિત્રો, Shreeji agro industry inhouse manufacturing કરે છે. એનો સ્ટોક ઇનપુટ પણ તમે જોઈ શકો છો. અત્યારે પાઇપનો અહીંયા સ્ટોક પણ પડેલો છે, સાથે આ બધા જે ટાયર છે એના બધા મિકેનિઝમ પડેલા છે. સાથે આ પંપ તમે જોઈ, પંપના જે ટેન્ક છે એ પણ અત્યારે ઇનહાઉસ મેન્યુફેક્ચરિંગ કરીને અત્યારે અહીંયા સ્ટોક પડેલો છે, તમે જોઈ શકો છો.
વર્જિન ટેન્ક છે એ પણ છે.
તો વાલા ખેડૂત મિત્રો, આપણે પ્રેક્ટિકલ કરીને ઓન the field ઉપર જોઈ લીધું, ખેડૂતના રિવ્યૂ પણ જોઈ લીધા અને સાથે ખેડૂત મિત્રોએ કઈ રીતે પંપનો ઉપયોગ કરે છે અને પંપ કેટલા વર્ષથી વાપરે છે અને કેટલા વર્ષથી એ સેટિસ્ફાઈડ છે આપણે જોઈ લીધું. હવે ડાયરેક્ટ આપણે પ્લાન્ટમાં આવી ગયા છીએ અને ફાઉન્ડર આપણી સાથે જોડાઈ ચૂકેલા છે. એની સાથે આપણે તમામ સ્પેસિફિકેશનની માહિતી મેળવીએ કે ભાઈ પંપમાં એની ખાસ વિશેષતા શું છે અને સ્પેસિફિકેશન કેવા છે એ પણ જોઈએ, અને સાથે ઘણા બધા પંપના મોડલ પણ બનાવે છે એ પણ આપણે પૂછી લઈએ. તો રવિભાઈ, હું તમને એ પૂછવા માંગીશ કે આ પંપ કેટલા લીટરનો છે અને કઈ રીતે કામકાજ આપે છે એ તમે જણાવો.
આ ટેન્ક છે પાંચસો લીટરની કેપેસિટી, કે જેમાંથી તમે પાંચસો લીટર સુધીનું દવા ભરીને તમે એનો છંટકાવ કરી શકો મિક્સ કરીને.
ઓકે,
આપણે અહીંયા પોતે જ મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ, કોઈ પણ જાતનું બહારેથી કાંઈ પણ વસ્તુ એ રીતે કરતા નથી આપણે. આ ટાંકી આપણે વર્જિન મટીરિયલમાંથી બનાવીએ છીએ. આપણે આ જે પંપ જે છે ને એ આપણે પાંત્રીસ પ્લસ એચપી પ્લસ ટ્રેક્ટર હોય એના માટેનો પંપ છે, એમાં ચાલે છે.
ઓકે
સ્ટાન્ડર્ડ કંપનીનો આપણે પંપ આપીએ છીએ. બધી વસ્તુ આપણે જે એ ટુ ઝેડ લગીના કોઈ પણ નાની નોઝલ છે કે નાનો બોલ્ટ છે ત્યાંથી લઈને પંપ સુધીની સ્ટાન્ડર્ડ કંપનીની યુઝ કરીએ છીએ.
ઓકે
આપણે જે સિસ્ટમ છે ને એ ચેન સિસ્ટમ છે, બીજા અહીંયા પુલી સિસ્ટમ આપે છે.
હા હા
પુલી સિસ્ટમ શું છે કે એમાં સ્લીપ થવાનો પ્રોબ્લેમ થાય છે, એના કારણે આપણે જે ખેડૂત મિત્રોને તકલીફ ન પડે એના કારણે આપણે ચેન સિસ્ટમ કરી છે.
હા હા ચેન સિસ્ટમ રાખીએ.
અને આગળ આપણે ચેન કવર પણ આપીએ છીએ, જેનાથી ક્યારે કોઈ પણ ખેડૂત કાંઈ કામકાજ માટે કે એના માટે ચેક કરવા માટે ઉપર ચડે તો એની સેફ્ટી રહે, એનો કોઈ ઇસ્યુ ન આવે.
ઓકે
આમાં સાહેબ આપણે મિકેનિઝમમાં રિટર્ન વાલ છે, જેના કારણે તમારે જે રીતનો ઓછો વધારે દવાનો છંટકાવ કરવો એ રીતે કરી શકો. અને થોડીક આપણે દવાની જો બચાવ કરવો હોય તો થોડીક પાછી, જેના કારણે ફ્લો ઓછો આવે તો એ પાછી રિટર્ન થઈને ટેન્કમાં વહી જાય.
ઓકે
અને બાકી આપણે ક્લચ સિસ્ટમ આપી છે કે જેના કારણે તમે જ્યારે પાછી ખેંચવી હોય ત્યારે ઓટો ક્લચ સિસ્ટમ છે જે પીટીઓ સાથે કનેક્ટેડ છે.
ઓકે ઓકે હાથેથી વીંટવી નથી પડતી અને ઓટોમેટિક વીંટાઈ
હા હા અને નોઝલ એ આપણે સ્ટાન્ડર્ડ કંપનીની જ આપી છે અને એમાં તમારે બે ચાર પાંચ તમારે જેટલી નોઝલ એડ કરવી એટલી કરી શકો તમે.
કરી શકે.
એમાં
ઓકે, અને આ જે પાઇપ છે એ કેટલા મીટર સુધી લાંબી થઈ શકે?
ત્રણસો મીટર સુધી થઈ શકે. પછી કોઈ પણ ખેડૂત એમ કહે કે મારે વધઘટ જોઈ છે તો અરેન્જ કરી દે, એમાં કોઈ ઇસ્યુ નથી.
તો હવે વાલા ખેડૂત મિત્રોને શ્રીજી એગ્રો એગ્રો ઇન્ડસ્ટ્રીના જે બીજી ખાસિયત છે આ પંપ વિશેની એ પણ તમે જણાવો અને પછી આપણે આગળ વાતચીત કરીએ.
આપણે જે પંપ રહ્યા ને એ ગવર્મેન્ટ સબસિડી એપ્રુવલ છે.
ઓકે ખેડૂત મિત્રો, ઘણી બધી વખત આપણે અવનવા વિડીયો તો ખેતીવાડીના જોતા જ હોઈએ છીએ, પંપના પણ ઘણી બધી કંપનીના જોઈએ છીએ, પણ એમાંય ખાસ કરીને સબસિડીનો જે ભાગ આવે એ ઘણી બધી ઓછી કંપની પાસે હોય છે. એ અત્યારે તમે જોઈ રહ્યા છો શ્રીજી એગ્રો ઇન્ડસ્ટ્રી દ્વારા સબસિડી પણ એપ્રુવ છે અને પાછી ખાલી ગુજરાતમાં નહીં, સાતથી આઠ અલગ અલગ સ્ટેટમાં એટલે કે અલગ અલગ રાજ્યોમાં પણ એપ્રુવ છે.
જે પ્રમાણે તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે પાંચસો છે, હજાર લીટર છે, એ રીતે આમાં આપણે નોજા બૂમવાળું છે તમે કરી શકીએ.
હવે ઘણા બધા ખેડૂત મિત્રોના વિચાર અલગ અલગ રીતે હોય છે, એટલે આ પાંચસો લીટરનું છે. હવે તમારી પાસે એવી બીજી રેન્જ છે જેથી કરીને હજાર લીટરમાં પણ ખેડૂત મિત્રોને લેવું હોય તો લઈ શકે, તો જણાવી શકો છો.
હા, આવો બતાવી દે. આપણી હજાર લીટરની છે. હજાર લીટરમાં એ જે રીતનું છે ને સાહેબ એ જ રીતનું છે.
ઓકે
એમાં આપણે નોઝલ છે એ જ રીતે આમાં નળીવાળું છે કે આ એ જ રીતે યુઝ કરવું કે તમે ચામાં પણ લઈ જઈ શકો અને સેટા ઉપર રાખીને તમે લાંબી કરી શકો.
ઓકે
પાંચસો લીટર સિવાયના આપણે હજાર લીટરમાં પણ ઘણા બધા અલગ અલગ મોડલ બનાવીએ છીએ કે જેની અંદર ખાલી સિર્ફ નળીવાળું જ આવે છે કે જેમાં નળીથી જ આપણે કરી શકીએ, એવી જ રીતનું બ્લોરવાળું પણ આવે છે કે જે બાગાયતીમાં ચાલે અને એની જગ્યાએ આ બે મિક્સમાં જોતું હોય તો પણ થઈ શકે છે. એ પણ મોડલ આપણે બનાવીએ છીએ, જેમાં આપણે પાંચસો લીટરમાં બૂમ બનાવીએ છીએ એમ પણ હજારમાં પણ આપણે બૂમ બનાવીએ છીએ. જેવી પછી ખેડૂત મિત્રોની રિક્વાયરમેન્ટ એ પ્રમાણે પછી બધું આપણે કરી દઈએ છીએ એમને.
અને આ પણ મોડલ આપણે સબસિડીમાં એપ્રુવ છે.
હા, આપણા બધા જ મોડલ સબસિડીમાં એપ્રુવલ છે. આપણે પ્લાવ પણ બનાવીએ છીએ, river hydraulic reversible M B plough, એ આપણે આઠથી નવ સ્ટેટમાં એપ્રુવલ છે આપણે.
ઓકે, તો વાલા ખેડૂત મિત્રો, શ્રીજી એગ્રો ઇન્ડસ્ટ્રી દ્વારા માત્ર ને માત્ર ખાલી પંપ નથી બનાવવામાં આવતા, પણ ખેતીવાડીના બીજા પણ સાધનો બનાવવામાં આવે છે. તો પ્લાવની સિસ્ટમ પણ તમે જોઈ શકો છો, પ્લાવ પણ અત્યારે ઇનહાઉસ મેન્યુફેક્ચરિંગ કરવામાં આવે છે. જ્યારે પ્લાવનો સમય આવે ત્યારે આપણે એ પણ બધી માહિતી મેળવીશું, કઈ રીતના હાલે અને કેવા કેવા ટ્રેક્ટરોમાં હાલી શકે.
રવિભાઈને આપણે એ પૂછીએ કે પ્લાવમાં કેવા કેવા પ્રકારના મોડલ બનાવે છે અને જે ખેડૂત મિત્રોને પોતાની રિક્વાયરમેન્ટ પ્રમાણે જો મોડલ જોતા હોય તો કેવા કેવા મોડલ એ એપ્લાય કરાવી શકે છે, તો એ જણાવો.
આપણે આમાં શું સાહેબ, કઈ રીતના ટ્રેક્ટરના હોર્સ પાવર છે, કઈ શું કઈ રીતની એમની અનુકૂળતા છે, એ રીતના આપણે વધારે એમને સજેસ્ટ કરીએ.
ઓકે
પહેલાં એમને આપણે પૂછીએ કે કઈ રીતનું તમારું ટ્રેક્ટર છે, કેટલા હોર્સ પાવરનું છે, ફોર બાય ફોર છે, ફોર બાય ટુ છે, એમાં એમની અનુકૂળતા જે રહે કે જેનાથી એમને આસાનીથી ખેતી કરી શકે, કે ખેડી શકે, એ રીતનું આપણે એમને સજેસ્ટ કરીએ કે તમે આ રીતનું લ્યો મોડલ કે આનાથી તમને સારું રહેશે.
ઓકે
અને આપણે આમાં પણ એપ્રુવલ છીએ આપણે આઠથી નવ સ્ટેટમાં.
ઓકે. અને માની લો કે હા, સબસિડીમાં આમાં પણ ખેડૂત મિત્રોને એપ્રુવલ છે.
હા હા, આમાં પણ સબસિડીમાં એપ્રુવલ છે, આપણે આઠથી નવ સ્ટેટમાં એપ્રુવલ છીએ.
તો ખેડૂત મિત્રો, શ્રીજી એગ્રો ઇન્ડસ્ટ્રીના તમામ જે સાધનો ખેતીવાડીના તમે ઉપયોગ કરો છો તો એ તમામ સબસિડી એપ્રુવ છે, એટલે આસાનીથી આપણને ઓછી કિંમતમાં ખૂબ સારું એવું વળતર મળે એ પણ આપણા માટે ખાસ એક પોઈન્ટ હોય છે. તો એ પણ એક સારી એવી સિસ્ટમ છે.
જો એક વાર મજૂર કાંઈ જડતા નથી આપણને, ઠેઠથી કહી દઉં તમને, મજૂર જડે નહીં, એની બદલીમાં અમે આ લઈશી અને પ્રે સારો લાગે છે મજૂર કરતાંય, અને ઓછા સમયમાં કામ વધારે આપી દે.
હા હા હા, ઓકે ઓકે ઓકે.
હા.
તો ખેડૂત મિત્રો, આ ખેડૂત મિત્રનો તમે વિચાર પણ સાંભળી શકો છો. એટલા માટે આજે જ તમે શ્રીજી એગ્રો ઇન્ડસ્ટ્રીનો નીચેનો જે કંપનીનો કોન્ટેક્ટ નંબર છે એમાં તમે કોલ કરીને તમામ પ્રકારની માહિતી મેળવી શકો છો, સબસિડીને પણ સબસિડીની પણ પૂરેપૂરી માહિતી મેળવી શકો છો અને સર્વિસની પણ માહિતી આસાનીથી તમે મેળવી શકો છો. તો આવી જ રીતે Khedutputra Gujarati પ્લેટફોર્મમાં તમે અવારનવાર ખેતીવાડીને લગતા સાધનો અને ટેકનિકલ મશીનો અને ડિજિટલ વિડીયો જોતા રહો. હરમેશને માટે ખેડૂતપુત્ર ગુજરાતીમાં જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.